હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સીમા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. તો ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે જુનિયર ક્લાર્ક ક્લાસ ત્રણની. બસો સત્યાવીસ જેટલી પોસ્ટ બહાર પાડવામાં આવેલી છે. જોબ લોકેશનની વાત કરી લઈએ તો આણંદ, જુનાગઢ, નવસારી અને દાંતીવાડામાં જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આમાં ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ હું તમને શીખવાડીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો, આમાં ફોર્મ ભરવાની ઉંમર છે વીસથી લઈને પાંત્રીસ વર્ષ સુધીના ફોર્મ ભરી શકે છે. અને આમાં એજ્યુકેશન છે એ ગ્રેજ્યુએશન હોવું જોઈએ, પ્લસ તમારે કોમ્પ્યુટરનો કોર્સ ટ્રિપલ સી હોવો જોઈએ અને તમને લોકલ લેંગ્વેજ ગુજરાતી, હિન્દી આવડવી જોઈએ. આમાં પાંચ વર્ષનો છૂટછાટ આપવામાં આવેલી છે મહિલા ઉમેદવારોને, એસસી એસટીને પાંચ વર્ષની, પછી પીડબ્લ્યુડીમાં પંદર વર્ષની, એક્સ સર્વિસમેનને પિસ્તાલીસ વર્ષની છૂટ આપવામાં આવેલી છે. એપ્લિકેશન ફીની વાત કરી લઈએ તો જનરલમાં મેલ ફિમેલ આવતા હોય એમને હજાર રૂપિયા ફી ભરવાની રહેશે. જે લોકો એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસમાં આવતા હોય એમને અઢીસો રૂપિયા, પીડબ્લ્યુડીમાં અઢીસો, એક્સ સર્વિસમાં મેનમાં એ આપવામાં આવેલું નથી, એ તમારે નોટિફિકેશનમાં વાંચવાનું રહેશે. તો મિત્રો, ચાલો આપણે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે એ તમને શીખવાડીશ. તો ચાલો આપણે વીડિયો ચાલુ કરીએ. સ્ટેટ એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તો તમારે વેબસાઇટ પર આવતું રહેવાનું છે. આની લિંક હું ડિસ્ક્રિપ્શનની નીચે નાખી દઉં છું. ડાયરેક્ટ ક્લિક કરશો એટલે સ્ટેટ એગ્રીકલ્ચરના વેબસાઇટ પર આવી જશો. હવે તમારે ફોર્મ કઈ રીતે ભરવાનું છે આ વિડીયોમાં હું તમને જણાવીશ. તો સૌથી પહેલાં ઇમ્પોર્ટન્ટ ડેટ્સની વાત કરી લઈએ તો આ ફોર્મ પંદર સાત બે હજાર પચીસથી અગિયાર આઠ બે હજાર પચીસ બાર વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. હવે ન્યૂ રજિસ્ટ્રેશન કરવા માટે ન્યૂ રજિસ્ટ્રેશનવાળા ટેબ પર ક્લિક કરી લેવાનું રહેશે. પછી ગોટ ઇટવાળા ઓપ્શન પર ક્લિક કરીને અહીંયા તમને જુનિયર ક્લાર્કની પોસ્ટ તમને જોવા મળવાની રહેશે. માર્ક્સ માર્કશીટ મુજબ તમારે અહીંયા નામ લખી લેવાનું રહેશે. જેન્ડરમાં મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ સિલેક્ટ કરી લેવાનું રહેશે. જે તમારી કેટેગરી લાગતી હોય એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, જનરલ, એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. આટલું કર્યા બાદ જે લોકો દિવ્યાંગતા ધરાવતા હોય એમને યસ કરી લેવાનું રહેશે, અન્યથા નો સિલેક્ટ રાખવાનું રહેશે. એક્સ સર્વિસમેનમાં હોય એમને યસ કરવાનું રહેશે, અન્યથા નો રાખવાનું રહેશે. જો યસ કરશો એટલે તમારે અહીંયા period form service period two એ નાખવાનું રહેશે. સ્પોર્ટ પર્સનને અહીંયા તમારે જે લોકો સ્પોર્ટ પર્સનમાં ભાગ લીધો હોય, જેમ કે એનસીસી, તો એમાં યસ કરશો, અન્યથા નો રાખવાનું રહેશે. સ્ટેટ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં પહેલેથી ફરજ બજાવતા હોય તો યસ કરવાનું રહેશે, અન્યથા નો રાખવાનું રહેશે. આટલું કર્યા બાદ અહીંયા આવી જશે. અહીંયા મેલ આઈડી નાખી લેવાની રહેશે, પછી મોબાઈલ નંબર નાખી લેવાનો રહેશે. કન્ટિન્યુ કરશો એટલે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને મેલ આઈડી પર ઓટીપી આવશે, એ પણ ત્રણ ત્રણ અક્ષરમાં, એ તમારે નાખી લેવાનો છે. પછી કન્ટિન્યુવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે. જે તમે રજિસ્ટ્રેશન કરતે વખતે માહિતી ભરી છે અહીંયા ઓટોમેટિક ફેચ થઈને આવી જશે. પછી તમારે સેવ એન્ડ કન્ટિન્યુવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું રહેશે.
હવે તમારે બેસિક ડિટેલ્સ છે આપવાની રહેશે. સૌથી પહેલાં તમારા મધરનું નામ આવશે, ફાધરનું નેમ આવશે અથવા હસબન્ડનું નામ આવશે. મેરિટલ સ્ટેટસ તમારે અહીંયા આપવાનું રહેશે. સિંગલ, મેરિડ, વિડો, ડિવોર્સ એ તમારે દર્શાવવાનું રહેશે. પછી તમારું જે એડ્રેસ છે, એડ્રેસ તમારે અહીંયા તમારે નાખી લેવાનું રહેશે. Address one two, state, district, તાલુકો, સિટી, પિનકોડ નંબર તમારે નાખી લેવાનું રહેશે. તમે એ જ ઇલાકામાં રહેતા હોય, એ જ ગામમાં રહેતા હોય તો તમારે પરમાનન્ટ એડ્રેસ પણ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. તો આટલું માહિતી ભરીને આપણે નેક્સ્ટ સ્ટેપ પર જતા રહીએ. એજ્યુકેશન ડિટેલ્સ પર આવ્યા બાદ મિત્રો, અહીંયા તમારે દસમાની જે અપડેટ એટલે કે ઇન્ફોર્મેશન છે અહીંયા આપવાની રહેશે. જેમ કે અહીંયા બોર્ડનું નામ આવશે, બોર્ડનું નામ, કયા વર્ષમાં દસમું ધોરણ પાસ કર્યું એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ડિવિઝન તમારે અહીંયા આપવાનું રહેશે. પાસ હોય તો પાસ, ફર્સ્ટ આવ્યા હોય તો ફર્સ્ટ, તમારે ડિવિઝન સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમારું જે માર્ક છે સીજીપીએમાં આવે છે કે પર્સન્ટેજમાં એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. પછી તમારા જે ધોરણ દસમાં ટોટલ કેટલા માર્ક્સ આવે, જેમ કે છસો આવે છે, છસોમાંથી તમે પાંચસો લાયા હોય તો અહીંયા ઓટોમેટિક છે એ પર્સન્ટેજ કેલ્ક્યુલેટ થઈને આવી જશે અને તમારે અહીંયા માર્કશીટ છે એ બે એમબીમાં અપલોડ કરી લેવાની રહેશે. આટલું કર્યા બાદ તમારે એચએસસી એટલે કે બારમાની વિગત આપવાની રહેશે. અહીંયા યુનિવર્સિટી એટલે કે બોર્ડનું નામ આવશે. પછી અહીંયા જે સબ્જેક્ટ તમે જેમ કે આર્ટ્સ લીધું હોય તો આર્ટ્સ તમારે લખી લેવાનું રહેશે. પછી ક્યારે પાસ કર્યું છે એ તમારે વર્ષ આપવાનું રહેશે અને અહીંયા તમે ડિવિઝન જેમ કે પાસ, પછી સેકન્ડ આવ્યો, થર્ડ આવ્યો એ તમારે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમારું જે પર્સન્ટેજ પર્સન્ટેજ જ આવશે. જો જેમને સીજીપીએ હોય તો સીજીપીએ સિલેક્ટ કરી લેવાનું રહેશે. પછી બારમાં ટોટલ માર્ક સાતસો આવે છે, અમુકને સાતસો પચાસ આવે છે, પણ આપણે સાતસોમાંથી તમે ચારસો ત્રીસ લાવ્યા હોય તો ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈને આવી જશે. તમારે માર્કશીટ છે અપલોડ કરી લેવાની રહેશે. આટલું કર્યા બાદ તમારે ગ્રેજ્યુએશનની ડિટેલ આપી દેવાની રહેશે. જેમ કે શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો હોય તો બોર્ડનું નામ એસજીજીયુ આવશે. પછી એમાં કયો સબ્જેક્ટ, તો સબ્જેક્ટ, પછી સ્પેશિયલાઇઝેશન, જેમ કે બીએ કર્યું હોય, પછી કયા વર્ષે પાસ કર્યું હોય એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. ફર્સ્ટ આવ્યો હોય તો ફર્સ્ટ એ ડી સિલેક્ટ કરી લેવાનું રહેશે ડિવિઝન. પછી જે તમારું માર્કશીટ છે એ સીજીપીએમાં આવે છે, પર્સન્ટેજમાં, એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. મેક્સિમમ જેમ કે આઠસો આવે છે, આઠસોમાંથી છસો છાસઠ લાવ્યા હોય તો ઓટોમેટિક પર્સન્ટેજ કેલ્ક્યુલેટ થઈને આવી જશે અને તમારે માર્કશીટ છે અપલોડ કરી લેવાની રહેશે. મિત્રો, અન્યથા બીજી માહિતી તમે જો પોસ્ટ ગ્રેજ્યુએશન કર્યું હોય કે અન્ય કોઈ એજ્યુકેશન કરેલું હોય તો મેં અહીંયા માહિતી આપી શકો છો. લેંગ્વેજ તમારે અહીંયા યસ યસ કરીને બધા બોક્સમાં તમારે ટીક કરી લેવાનું રહેશે.
આટલું કર્યા બાદ તમારે સેવ એન્ડ નેક્સ્ટ કરી લેવાનું છે. તો ચાલો આપણે સેવ એન્ડ નેક્સ્ટ કરી લઈએ. અહીંયા તમારે ડોક્યુમેન્ટ છે અપલોડ કરી લેવાના રહેશે. સૌથી પહેલાં તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે અપલોડ કરી લેવાનો રહેશે, સિગ્નેચર અપલોડ કરી લેવાનું રહેશે. પછી તમારું જે બર્થ સર્ટિફિકેટ અથવા તમે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ પણ અપલોડ કરી શકો છો, પીડીએફ પીડીએફમાં એક એમબી કરતાં ઓછી. કાસ્ટ સર્ટિફિકેટ, જાતિનો દાખલો અપલોડ કરી લેવાનો રહેશે. મિત્રો, તમે જો ફોર્મ ભરતા હોય તો તમને ફોટો અને સિગ્નેચરમાં રિસાઇઝ કરતાં તમને આવડતું ન હોય તો તમને એક વેબસાઇટ આપું છું. તો ચાલો આપણે, એ વેબસાઇટનું નામ છે પિક્સેલ રિસાઇઝ, જોઈ શકો છો રિસાઇઝ પિક્સેલ. તો મિત્રો, અહીંયા તમારે અપલોડ ઇમેજ કરી લેવાની રહેશે અને આની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનની નીચે નાખી દઉં છું. આટલું કર્યા બાદ તમારે ગમે તે ફોટો છે એ તમારે લઈ લેવાનો રહેશે. તો આપણે ડેમો તરીકે આ ફોટો એક લઈ લઈ લઈએ. પછી અહીંયા જે પિક્સેલ સાઇઝ છે સો રાખી લઈએ, પછી હાઇટ છે એકસો પચાસ રાખી લઈએ. તો જોઈ શકો છો આપણો જે ફોટો છે રિસાઇઝ થઈ ચૂક્યો છે અને આપણે ગો ટુ ડાઉનલોડિંગ કરશું એટલે તમારો જે ફોટો છે ડાઉનલોડિંગ થઈ જશે. હવે તમારે અહીંયા અપલોડ કરી લેવાનું રહેશે. તો આપણે આ ફોટો રિસાઇઝ કર્યો છે. પછી અપલોડ વાળા ઓપ્શન પર ક્લિક કરશો એટલે જોઈ શકો છો તમારો ફોટો છે અપલોડ થઈ ગયો છે. હવે તમારે સિગ્નેચર કઈ રીતે અપલોડ કરી લેવાની રહેશે, તો તમારે એ જ સાઇટ પર જવાની છે. અહીંયા તમારે રિફ્રેશ કરી લેવાનું રહેશે. ફરીથી તમારે સિગ્નેચર છે અપલોડ કરી લેવાની રહેશે. જેમ કે આ આપણે સિગ્નેચર છે એ અપલોડ કરી લઈએ. તો અહીંયા તમારે સાઇઝ છે એ સો રાખીએ અને વિડ્થ એ પચાસ પચાસ રાખીએ. સોરી, હાઇટ છે પચાસ રાખવાની છે, વિડ્થ છે એ તમારે સો રાખવાની રહેશે. તો તમારી જે રિસાઇઝ છે એ સહી પણ રિસાઇઝ થઈ જશે. પછી ગો ટુ ડાઉનલોડિંગ કરશો એટલે તમારે સિગ્નેચર પર આવી જવાનું છે. જે સિગ્નેચર અપલોડ કરી છે એ તમારે અપલોડ કરી લેવાની છે. તો જોઈ શકો છો આપણું જે સિગ્નેચર અને ફોટો છે અપલોડ થઈ ગયેલો છે. હવે તમારે પીડીએફમાં તમારે certificate, living birth certificate upload કરી લેવાનું રહેશે. પછી પ્રિવ્યૂ જોઈ લેવાનું છે. પ્રિવ્યૂ જોઈને તમારે સબમિટ કરી લેવાનું છે અને તમે સબમિટ કર્યા પછી તમારે ફી ભરી લેવાની રહેશે. ફી લગભગ એસસી એસટીમાં અઢીસો, પછી જનરલ કેટેગરી માટે હજાર રૂપિયા છે. જ્યારે ફી તમે ચૂકવણી કરી દીધી હોય તો તમારે પ્રિન્ટ એપ્લિકેશન કરી લેવાનું છે. તો મિત્રો, તમારે લોગિન આઈડી પાસવર્ડ છે એ તમારા મેલ પર આવી જશે. તમે લોગિન કરીને પણ તમે પ્રિન્ટ કાઢી શકો છો.
તો મિત્રો, I hope કે તમને આ વિડીયોમાં સમજણ બધી જ પડી ગઈ હશે. તો ચાલો, આવા નવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.